મણિનગર સ્વામિનારાયણ ગાદી સંસ્થાન અને સ્વામિનારાયણ મંદિર ખેરા દ્વારા ત્રિદિનાત્મક જ્ઞાન યજ્ઞ મહોત્સવનો ઉત્સાહ સાથે પ્રારંભ થયો છે. મહોત્સવના બીજા દિવસે 5 ગજરાજ પર મુક્ત જીવન સ્વામી બાપાની નગરયાત્રા નીકાળવામાં આવી. આ નગરયાત્રામાં દેશ વિદેશના હરિભક્તો જોડાયા હોવાનું જોવા મળ્યું. તેની સાથે શ્રીજી બાપાના ભુજ આગમનની ઝાંખી રજૂ કરવામાં આવી. આ ઉપરાંત એક ઘોડેસવાર મંડળ, બે કલાત્મક રથ અને વિદેશથી આવેલ સ્કોટિશ પાઇપ બેન્ડ સહિત કળશધારી તેમજ વેશભૂષાઓ સાથે બહેનો જોડાયા હોવાનું જોવામાં આવ્યું. વિશેષ રૂપે નગરયાત્રામાં ગજરાજ અને પાઇપ બેન્ડે ખૂબ આકર્ષણ જમાવ્યું હતું.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન શ્રી સ્વામિનારાયણ મંદિર કેરા તેના વાર્ષિક પાટોત્સવ અંતર્ગત ત્રિદિનાત્મક જ્ઞાન યજ્ઞનું આજે આયોજન કરવામાં આવેલું છે. મહોત્સવનો આજે બીજો દિવસ છે અને ભવ્ય 5 ગજરાજ ઉપર નગરયાત્રા રાખવામાં આવી છે અને એ નગરયાત્રામાં ઘનશ્યામ મહારાજ, જીવન પ્રાણ અબજી બાપા, શ્રી ગુરુદેવ મુક્ત જીવન સ્વામી બાપા, વેદરત્ન આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજ અને જ્ઞાન મહોદધિ આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજ અને વિશાળ સંતો હરિભક્તો દેશ વિદેશથી પધાર્યા છે અને બધાને આનંદ ઉલ્લાસ છે અને આવતીકાલે પણ આ રીતનું જ આયોજન ભવ્ય રાખવામાં આવેલું છે.